હું રમણીકભાઈ કોટડીયા યુટ્યુબ ચેનલમાંથી જોવાના કારણે જે લોકોને આપણે માહિતી મળે કે કઈ કચેરીએ કયા ડોક્યુમેન્ટ મળે, એ ફ્રીમાં માહિતી આપે છે અને એમની ત્રણ ચેનલો ચાલે છે.
3:25. નોકરી જવાનો ટાઈમ થવા આવ્યો ને. વેકન્સી હોય એટલે હવે ઉઠીને નોકરી જઈએ, હોઈ હોય.
ખેડૂત મિત્રોને એ જોવાલાયક છે અને જોવું પણ પડે, કારણ કે હું ખુદ મારી કોઈ ક્વેરી હતી એ મારે આ સોલ્વ થઈ અને હું શીખો જરૂર મારી રીતે પ્રેક્ટિકલ હું ભલે ભણેલો નથી પણ હું લોકોને શીખડાવી શકીશ કે આ રીતે આ બધી વસ્તુ કરી શકાય આ ચેનલ જોઈને.
બરાબર, બોલો.
મેં રમણીકભાઈ કોટડિયાના ઘણા વીડિયો જોયા છે. તેના ઉપરથી મને લાગ્યું કે એમના રૂબરૂ તાલીમ કેમ્પમાં જઈને જે નાની નાની બાબતો જેના માટે લોકોને ઘણા રૂપિયા આપવા પડે છે તે ઓછા ખર્ચે હું જાતે કામ કરી શકું તે માટે તાલીમ કેમ્પમાં ગયો હતો ને ઘણું બધું મને જાણવા મળ્યું.
તમારું ગામ અને ક્યાંથી આવો છો?
હું સાબરકાંઠા પ્રાંતિજ તાલુકામાંથી આવું છું.
તમારું નામ?
મારું નામ મોહમ્મદ મોહિત મોહમ્મદ નજીર મારફતિયા છે.
કાર્યક્રમ કેવો લાગ્યો તમને?
કાર્યક્રમ મને બહુ સારો લાગ્યો.
છેલ્લા 3-4 મહિનાથી રમણીકભાઈ કોટડિયાના ત્રણે ત્રણ જે યુટ્યુબમાં જે ચેનલ ચાલુ છે નિયમિત જોતો હોઉં છું અને એમાં જે રેવન્યુ માટેના ઘણા બધા પ્રશ્નોનો જે ઉકેલ મળતો એટલે એમાં મને થોડોક રસ લાગ્યો કે આમાં કાર્યક્રમમાં ખરેખર જવું જોઈએ અને આપણે ખબર પડે કે આપણા જે રેવન્યુ રેકોર્ડમાં કેટલી ક્ષતિઓ રહી ગયેલ છે અને ભૂલ ભરેલી છે, સુધારવી જોઈએ. એ સુધારવા માટે આપણે જે આપણે ખબર પડે એના માટે 11, 12, 2 દિવસનો જે કાર્યક્રમ છે એ તાલીમ માટે હું જોડાયો છું અને ઘણું બધું જાણવા મળ્યું છે. અને ખાસ તો રમણીકભાઈની જે પ્રામાણિકતા છે સ્પર્શી ગઈ ને એ માટે હું ખાસ આવ્યો છું એને મળવા માટે.